હેલો મિત્રો, સ્વાગત કરું છું તમારું કેટીસી એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. આજે આપણે જોવાના છે રેડી ટુ વેર કોન્સેપ્ટમાં. જી હા, તેમાં તમને short top, long top, kurti, two piece, તો આવું ઘણું બધું કલેક્શન જોઈ શકો છો. પૂરા સેક્શનમાં હમણાં નવું કોન્સેપ્ટ આવ્યું છે. પૂરું સેક્શનમાં તમને રેડી વેરનું કોન્સેપ્ટ છે, જેમાં તમને ઘણી બધી કુર્તીમાં આજે રેન્જ મળી જશે. રેન્જની વાત સ્ટાર્ટિંગ કરીએ તો માત્ર નવ્વાણું રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે. ત્યાંથી પછી તમને એકસો વીસ, દોઢસો, બસો, અઢીસો, પાંચસો, હજાર રૂપિયાની અંદર તો તમને ઘણી બધી રેન્જ મળી જશે, કેમ કે કેસરિયા ટેક્સટાઇલ કંપની સુરતમાં મોટા મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને એકદમ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં આવી તમને કોન્સેપ્ટ મળી જશે. અગર તમે બિઝનેસ કરી રહ્યા છો આવો કુર્તીનો, યા તમારે ઓલરેડી નવો બિઝનેસ બી કરવો હોય, યા મારો કોઈ ફેરીભાઈ હોય કે જે કુર્તીનો બિઝનેસ કરી રહ્યા છે, તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાઈને તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં આવા તમને ફેન્સી ફેન્સી ટોપ અને કોન્સેપ્ટ ઘણી બધી વેરાયટીઝ મળી જશે. વાત કરીએ આ ટોપની તો જોઈ શકો છો, પ્યોર રિયોન કપડામાં છે એકદમ. અને સેમ પેટર્નની વાત કરીએ તો રાઉન્ડ નેક ગળામાં તમે જોઈ શકો બટનનું કોન્સેપ્ટ, નીચે તમે જોઈ શકો એક કટનું તમને ડિઝાઇન્સ આપવામાં આવી છે. આ ટાઈપના ફેન્સી ટોપ, લોંગ ટોપમાં પણ તમને ઘણા બધા કોન્સેપ્ટ મળી જશે. આમાં પણ હજુ તમને ડિઝાઇન્સ અને સાઇઝ સાઇઝની વાત કરીએ તો આમાં તમને M L, X L, two X L, three X L, four X L અને ફાઇવ એક્સએલ સાઇઝના પણ તમને અહીંયા ઓપ્શન અને કલર ડિઝાઇનના બી મળી જશે. નેક્સ્ટ પેટર્ન જોઈએ છે તો એ પણ તમે જોઈ શકો છો સ્લબ કોટનમાં. જી હા, ફેબ્રિકની વાત કરું તો તમને rayon, modal silk, cotton silk, slub cotton, દરેક જાતનું ફેબ્રિકમાં પણ તમને ઘણા બધા ઓપ્શન અહીંયા મળી જશે. કેમ કે Kesaria textile company manufacturing company છે, ત્યાં તમને દરેક વીકમાં દસ એક વીકથી દસ દિવસમાં તમને નવું નવું કલેક્શન અહીંયા મળતું જ રહેશે. કેમ કે મેન્યુફેક્ચરિંગની સાથે તમને નવું નવું ફેબ્રિક અને નવી નવી કોન્સેપ્ટ, જે માર્કેટમાં નવું ટ્રેન્ડ આવે છે એ તમને તરત અહીંયા મેન્યુફેક્ચરિંગમાં તમને મળી જશે. તો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે જોઈ શકો છો આ ટાઈપના નવા નવા ફેન્સી કોન્સેપ્ટ ટોપમાં તમને ઘણી વેરાયટીઝ મળી જશે. વાત કરીએ આ ટોપની તો પ્યોર તમને સ્લબ કોટનના ફેબ્રિકમાં છે અને પૂરી પ્રિન્ટેડ છે, કોપર પ્રિન્ટની પૂરી ગેરંટી રહેશે. અને વાત કરીએ ફિનિશિંગની તો તમને દરેક ફિનિશિંગ સાથે, પૂરી ઇન્ટરલોકની ફિનિશિંગ સાથે તમને પ્રોડક્ટ મળશે. તો તમે તમે કોઈ બી ક્વોલિટી અને કમ્પેર કરી શકો છો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. તમે એકવાર વિઝિટ કરો, જ્યાં તમને વુમેન્સને લગતી દરેક item, saris, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, આવું દરેક વસ્તુ તમને એક જ સ્થળે મળી જશે. હવે આ ટોપની વાત કરીએ તો જોઈ શકો નેક પર ખૂબ સરસ કામ કરવામાં આવ્યું, સિક્વન્સ વર્કની સાથે મલ્ટી કલર એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ કરવામાં આવ્યું છે. તો આવું સેમી પાર્ટી વેર ટાઈપના બી કોન્સેપ્ટ અહીંયા કુર્તીમાં તમને ઘણા બધા પેટર્ન મળી જશે. ડેલી વેર યુઝનું તમે જોઈ શકો તો ટોન ટુ ટોન પ્રિન્ટ, જી હા, તો આવા તમને ડેલી વેર ટોપમાં કોટન ફેબ્રિકમાં હમણાં જેમ સમરની સિઝન ચાલી રહી તો એ અકોર્ડિંગમાં કોટન બેઝ પર પણ ઘણા બધા કોન્સેપ્ટ તમને આવા મળી જશે અલગ અલગ પ્રિન્ટ અને ડિઝાઇન્સમાં. તો આવા બી તમે જોઈ શકો ડેલી વેર યુઝના. અને વાત કરીએ નેક્સ્ટ આપણા ટોપમાં તો આ બી જો રિયોન ફેબ્રિક પર, તો રિયોન ફેબ્રિકમાં પણ લાઇટ, ડાર્ક, ડસ્ટી દરેક કલરના કોન્સેપ્ટમાં તમને આ ટાઈપના ટોપ મળી જશે. આ બી જોઈ શકો ફૂલ ઓલ ઓવર પ્રિન્ટ છે અને નેક પર ખૂબ સરસ ડિઝાઇન. વાત કરીએ મેન્યુફેક્ચરિંગ, મેન્યુફેક્ચરિંગમાં તમે જોઈ શકો દરેક પ્રોડક્ટ અમારું કેસરિયા યાની કેટીસી કેસરિયા ટેક્સટાઇલ કંપનીનું વિથ લોગો સાથે તમને દરેક પ્રોડક્ટનું લેબલ સાથે તમને અમારું મળશે. કેમ કે કેસરિયા ટેક્સટાઇલ કંપની એક પોતાનું મેન્યુફેક્ચરિંગ કરે છે.
તો જ્યાં તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં તમે મળે છે, એમાં આપણે પ્રોફિટ પણ સારો થાય. એમાં મેઇન ઉદ્દેશ્ય શું હોય છે કે આપણી સાથે નથી તો વચ્ચે કોઈ ડીલર રહેતો અને નથી કોઈ બ્રોકર રહેતા. ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ સાથે આપણે જોડાઈને જે પ્રોડક્ટ આપણે લઈએ છીએ, તમે પ્રોફિટ પણ સારો કરી શકો છો. એ ટાઈપથી તમે Kesaria Textile કંપનીમાં તમે જોડાઈને અહીંયા ઘણી બધી વેરાયટીઝ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જાય છે. તો નેક્સ્ટ જો આપણે જોઈ શકીએ તો સ્લબ કોટનના ફેબ્રિક પર છે, ફૂલ સ્લીવની સાથે all over printed daily wear યુઝના. તો આવા ફેન્સી તમને ટોપ પણ. અને વાત કરી તમને રેન્જની, તો તમે અમારી અહીંયાથી માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે. તો આવી તમને કોન્સેપ્ટ ઘણી બધી ટોપમાં મળી જશે. હવે આ જો જોઈ શકો છો, પૂરું તમને સિલ્કના ફેબ્રિક પર છે. તો જી હા, એકદમ તમે બેસ્ટ પાર્ટી વેર કોન્સેપ્ટની સાથે તમે સિલ્કના ફેબ્રિકમાં પણ તમને આવી શકો. રાઉન્ડ નેકના ગળાની સાથે તમે જોઈ શકો, પૂરું એમ્બ્રોઇડરી ટચઅપનું કામ કરવામાં આવ્યું છે અને નાની નાની ફૂલ એમ્બ્રોઇડરી ટચઅપની સાથે તમને આ ટાઈપની ડિઝાઇન્સ કરવામાં આવી છે. તો આવા પાર્ટી વેર કોન્સેપ્ટ બી તમને અહીંયા મળી જશે સિલ્ક ફેબ્રિક પર. અહીંયા તમને two piece, three piece, Alia cut, Naira cut, coat set, દરેક જાતનું તમને બ્યુટી કોન્સેપ્ટ યા ડેલી વેર યુઝનું બી ટોપમાં પ્રોડક્ટ ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી જશે. આ કે વિડીયો મારફતે આપણે આટલા બધા પેટર્ન અને ડિઝાઇન્સ ન બતાવી શકીએ, એટલે તમારા અમારા Kesaria Textile Company તમે અવશ્ય જ્યારે સુરત આવો તો અમારા Kesaria Textile કંપનીની અવશ્ય મુલાકાત લો, જ્યાં તમને રેન્જની અને ક્વોલિટીની અને ડિઝાઇન્સમાં ઘણી અવનવી તમને પેટર્ન મળી જશે. હવે વાત કરીએ આ ટોપની, તો જોઈ શકો છો, પૂરું તમને લોંગ ગાઉન વન પીસમાં છે. તો આ ટાઈપનું તમને ફેન્સી કોન્સેપ્ટમાં બી તમે જોઈ શકો, ફેન્સી ટાઈપમાં અહીંયા બી તમે જોઈ શકો છો, નેક પર પૂરું ડિફરન્ટ એક બટનનું ડિઝાઇન ટચઅપ કરવામાં આવી છે અને અહીંયા ફ્રિલની સાથે પૂરું વર્ક કરવામાં ડિઝાઇન્સ પાડવામાં આવી છે. તો આ ટાઈપનું તમે જોઈ શકો, ટોપમાં ડિઝાઇન્સ પણ ઘણી બધી તમે મળી જશે વન પીસ ગાઉનમાં, લોંગ ટોપમાં. નેક્સ્ટ જોઈ શકો, આ બી તમે ડેલી વેર યુઝમાં, જી હા, ફૂલ તમે આનું ફ્લેર બી જોઈ શકો છો. તો આ ટાઈપના તમને પૂરા રાઉન્ડ નેક ફ્લેરવાળા, સ્ટેટ નેક સ્ટેટ નેકવાળા, આવા ટાઈપના તમે ફ્લેરવાળા પણ ઘણા બધા ટોપમાં કોન્સેપ્ટ તમને લોંગ ગાઉનમાં મળી જશે. તો ઓલ ઓવર પૂરું ટોન ટુ ટોન પ્રિન્ટમાં વિથ કોલર નેકવાળું આવા કોન્સેપ્ટ પણ તમને અહીંયા મળી શકે છે, જો જેમાં તમને આવી રીતના ડિઝાઇન્સ આપવામાં આવી છે આની ફૂલ સ્લીવમાં. તેમાં તમને દરેક જાતના અલગ અલગ કોન્સેપ્ટ મળી જશે. વાત કરીએ સર પાર્ટી વેરની, તો આ ટાઈપમાં જોઈ શકો તમે, સેમ ટોપમાં જ થોડું પાર્ટી વેર કોન્સેપ્ટ, પૂરો ઓલ ઓવર સેમ પ્રિન્ટ. કીધું હતું કાપડ અને પ્રિન્ટની પ્રોપર પૂરી ગેરંટી રહેશે. તમે પણ કસ્ટમરને ગેરંટી આપી શકો એવી તમને બેસ્ટ ક્વોલિટી મળી જશે અમારા Kesaria Textile કંપનીમાં. નેક પર પણ તમે જોઈ શકો છો, પૂરું એમ્બ્રોઇડરી ટચઅપની સાથે સિક્વન્સ વર્કનું કામ કરવામાં આવ્યું છે. આ ટાઈપના તમને ફેન્સી કોન્સેપ્ટ ટોપમાં ઘણી બધી તમને રેન્જ અહીંયા મળી જશે. નેક્સ્ટ પેટર્ન જોઈએ છે ટુ પીસમાં, તો જોઈ શકો છો, પૂરું મોડાલ સિલ્કના ફેબ્રિક પર લોંગ ટોપ, ફૂલ તમે જોઈ શકો ફોઇલ પ્રિન્ટ અને પૂરું ડિજિટલ પ્રિન્ટની સાથે ડિઝાઇન્સ કરવામાં આવી છે આ ટાઈપમાં. અને એની તમે વાત કરો છો નેક પર, તો નેક પર પણ ખૂબ સરસ તમને અહીંયા એમ્બ્રોઇડરી ટચઅપની ડિઝાઇન્સ મળી જશે અને વી નેકનું પણ તમને કટ આપવામાં આવ્યું છે આ ટાઈપમાં લોંગ ટોપની. વાત કરીએ એના બોટમની, તો જોઈ શકો છો, એની સાથે તમને આ ટાઈપના બોટમ જી હા, સેમ ટોન ટુ ટોન તમને બોટમ બી મળી જશે. આમાં તમને પ્લાઝો પેન્ટ યા વી કટ, આવા દરેક જાતના અલગ અલગ ટોપમાં તમને ઘણી બધી બોટમ વેરમાં પણ આઇટમ મળી જશે. તો આવી રીતના તમને થ્રી પીસ, ટુ પીસ દરેક જાતના કોન્સેપ્ટ અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. તો જે કોઈ ભાઈઓ બહેનો આવો બિઝનેસ કરી રહ્યા છો યા નવો કરવા માંગી રહ્યા છો, તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે વિઝિટ કરી શકો છો, જેનું એડ્રેસ છે ત્રણ હજાર એકત્રીસ, ત્રણ હજાર બત્રીસ, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, જ્યાં તમે વિઝિટ બી કરી શકો છો અને ઓનલાઈન બી ઘર બેઠા ઓર્ડર કરવા માંગો છો તો સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે તેમાં કોન્ટેક્ટ કરીને તમે ઘર બેઠા બી ઓર્ડર આપી શકો છો. તો જે કંઈ ભાઈ બહેન અમારો વિડીયો જોઈ રહ્યા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે નેક્સ્ટ વિડીયો કયા પ્રોડક્ટનો જોઈએ. એ હિસાબથી હું તમારા માટે નવો પ્રોડક્ટનો વિડીયો લેતો આવીશ. ત્યાં સુધી બધા ભાઈ બહેનોને ધન્યવાદ.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।